એક તરફ Vadodara શહેરમાં દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે સ્વચ્છતા પખવાડિયું મનાવવામાં આવશે, જેની શરૂઆત કરી દેવામાં આવી છે, અને બીજી તરફ શહેરના ઘણા બધા એવા વિસ્તારો કે જ્યાં ડ્રેનેજ ઉભરાતી હોય, ઉભરાતી ગટરની સમસ્યાના કારણે લોકો ત્રસ્ત થઈ રહ્યા હોય તેવા જ દ્રશ્યો મંગળ બજારથી સામે આવ્યા છે. એક તરફ તો વાતો થઈ રહી છે Vadodara શહેરને સ્વચ્છ કરવાની, સ્વચ્છતા પખવાડિયું મનાવવાની, અને બીજી તરફ Vadodara શહેરનો મંગળ બજાર અને મંગળ બજારમાં આવેલું આ વિસ્તાર કે જ્યાં ઉભરાતી ડ્રેનેજના કારણે વેપારીઓ ત્રસ્ત થયા છે. વેપારીઓ દ્વારા આ મામલે Vadodara મહાનગરપાલિકાની વેબસાઇટ પર ઓનલાઈન પણ ફરિયાદ કરવામાં આવી છે. એ સિવાય વેપારીઓ દ્વારા કચેરીએ જઈને પણ લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે. તેમ છતાંય ઉભરાતી ગટરની સમસ્યાનો અંત નથી આવતો, તેનું કોઈ યોગ્ય નિરાકરણ લાવવામાં નથી આવતું અને જેના કારણે વેપારીઓ આ ગંદકીની વચ્ચે વેપાર કરવા મજબૂર બન્યા છે.
આપણને કોઈ ફરક નહીં પડતો. આ રોજે રોજનું પાણી આવે છે ભાઈ. નીકળે છે રોજ ત્રણ દિવસ.
એટલે હવે બધી લિમિટ
આખા બે વર્ષથી એવું છે.
કે આજે મોદી સાહેબનો જન્મદિવસ છે ને Vadodara શહેરના અંદર સફાઈ અભિયાન ચાલે છે, તો આ તો ફક્ત કાગળ પર વાતો છે વિકાસ વિકાસની, આ તો વિનાશ થઈ ગયો છે એક વર્ષથી હળદવાની બોર્ડના અંદર. એ જોવાનું છે, આપણે કામ થવું જોઈએ. ખાલી વાતો કરવાથી કંઈ ના કે ભાઈ સફાઈ અભિયાન ચાલુ છે, સફાઈ અભિયાન ચાલુ છે, ભાઈ પણ ત્રણસો પાસઠ દિવસથી નથી થતું. ચલો એક દિવસ હોય, એક અઠવાડિયું હોય, એક મહિનો હોય, ત્રણ મહિના હોય, છેલ્લા ત્રણસો પાસઠ દિવસથી એક વર્ષથી આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને કોઈ પણ સાંભળવા તૈયાર નથી. નીચેથી લઈને ઉપરથી સુધી કોઈ એક્સ વાય ઝેડ કોઈ બી સાંભળવા તૈયાર નથી. એટલે ભાઈ તમે મહેરબાની કરો, તમને હાથ જોડીએ છીએ, તમને રિક્વેસ્ટ કરીએ છીએ. હવે અમે ગાળો તો તમને બોલી શકતા નથી કે તમને અપશબ્દો તો બોલી શકતા નથી, પણ તમે એક માણસ અને એક માનવતાની દ્રષ્ટિએ તમને કહીએ છીએ કે ભાઈ જેમ બને એમ જલ્દી આનું ચોવીસ કલાકમાં, બાર કલાકમાં, છ કલાકમાં, બે કલાકમાં આનું કોઈ બી હિસાબથી આનો એને નિર્ણય લો અને આનું કામ પૂરું કરો, આનું નિરાકરણ લાવો, બસ. એટલે તમને બહુ એકદમ રિક્વેસ્ટ છે ભાઈ. આ મંગળ બજારના અંદર હળદવાની પોળ આવેલી છે, દીપક ગાર્મેન્ટની ગલીના અંદર ખંડેલવાલ હેમ ડેકર છે, ત્યાંની ગલીના અંદર છેલ્લા ત્રણસો પાસઠ દિવસથી ગટર ઉભરાય છે. કોઈ પણ સાંભળતું નથી. કેટલા અમે ફોન કરીએ છીએ, કેટલી રિક્વેસ્ટ કરીએ છીએ, કેટલી અરજી કરીએ છીએ, કોઈ પણ જાતનો નિકાલ થતો નથી. આવવા જવાની દરેક ગ્રાહકોને, વેપારીને, માણસોને દરેકને અતિશય તકલીફ પડે છે અને એટલી દુર્ગંધ મારે છે જેથી આપણું સ્વાસ્થ્ય બી બગડે, આપણી તબિયત બી બગડે, આપણે મોતના અંદર ધકેલી જઈએ અને એની સાથે સાથે ધંધા, રોજગાર, વેપાર બિલકુલ બંધ થઈ ગયા છે. એવું સમજી લો, કોઈ સમજી, કોઈ કોઈ વિચારી પણ નહીં શકે, કલ્પના બી નહીં કરે. આજે મંગળવાર અંદર સાંજે ચાર, પાંચ, છ, સાત વાગે બોણી થાય છે. એ હાલત પરિસ્થિતિનું નિર્માણ અહીંયા થઈ ગયું છે.
અને આ એક દિવસનો પ્રોબ્લેમ નથી, એક મહિનાનો પ્રોબ્લેમ નથી, છેલ્લા એક વર્ષ ત્રણસો પાસઠ દિવસનો પ્રોબ્લેમ છે, કોઈ પણ સાંભળતું નથી. એટલે તમને અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે ભાઈ આ બધાનો સોલ્યુશન જલ્દીમાં જલ્દી લાવો, તાકે તકલીફ દૂર થાય. અને એના ઉપરાંત બધાને તો તકલીફ પડે છે આવતા જતા દરેકને, પણ એવું દરેકના દરેકના પોતાને છે. પણ અમારી ધારો કે હું મુસલમાન છું, મારે પાંચ ટાઈમની નમાઝ પઢવા જવા આવવાનું હોય તો આવી નાપાકીના અંદર આવા છાંટા મને ઉડે તો હું કેવી રીતના ઘડી ઘડી ઘેર નાહવા ધોવા જઈશ, કપડાં બદલવા જઈશ, તો મને કેટલી તકલીફ પડે. આ તો દરેક સમસ્યા દરેક માણસની છે, દરેક ધર્મની છે, એવું કોઈ એકલા મને તકલીફ નથી પડતી. પણ અહીંયા દરેક વેપારી મિત્રોને, ભાઈઓને, દરેક બીજી અમારે ત્યાં હવે લેડીઝો બી પુષ્કળ સર્વિસ કરે છે, અમારી મા બહેનો, એ લોકોને બી એટલી જ તકલીફ પડે છે. એટલે તમને રિક્વેસ્ટ કરીએ છીએ બિલકુલ એકદમ કે ભાઈ જેટલું ચોવીસ કલાકના અંદર નહીં, બાર કલાકના અંદર નહીં, બલકે બે કલાકના અંદર આનું કોઈ બી હિસાબે સોલ્યુશન કરો, બસ એના લીધે અમે તમને રિક્વેસ્ટ કરીએ છીએ.